આહાહા, ઓય માં, ઓય માડે, ઓય બાપા, જાતી જીને ગયો, પગ ભાંગી ગયો, પગ હાજો થાય થારું હે. એ વિકુડા, એ વિકુડા બેટા આયા હાલ. ઓય માં, ઓય માં, ઓય બાપા,
હે કે વારવા નથી દેતા.
મારો દીકરો પાણી પીવું, પાણી પા તાર બાપને.
હું પાણી પીવું હોય તો ન જવાય ગામમાં ભાટકવા.
બટા ભાટકવા નતો ગયો, દુકાને ઘડીક બેહવા ગયો તો તો ખૂટિયા બાઈ ગયા તો ખૂટિયો સીધો આવીને ખોરામ પડ્યો.
તે ખોરામ પીડ્યો તો રમાડવા માંડાય.
ખૂટિયો મારો દીકરો થોડો રમાડવાનો હોય, છોકરા રમાડવાના હોય.
હા, એ તો મને ખબર, છોકરા જ રમાડવાના હોય. ખૂટ્યો ખોરામાં આવ્યો, ખૂટ્યો રમાડવા માંડાય.
મારો દીકરો ખૂટિયોને રમાડવો, તું મને થોડુંક પાણી પીવરાય.
એ કોઈ ઘરના કામ નથી ખૂટતા, હું આમ નહીં નથી ખૂટતા.
માણ્યો મુ આ હોટો માથે પાડતો ગયો. એક તો લવકારા મારે હેન બધા લવકારા મારે. ઓય માળી, ઓયમાં,
હું રાયડું લાખો હો?
આયા આયા, તારા બાપ માથે હોટો પડ્યો તે.
હો
ઓયમાં, આ
પગમાં પીડ્યો? પણ મને ખબર જ નથી. આલો પાણી. મોટો ધોકો એવો રાખે, એને ટાંગો કપાઈ લાખ્યો હોય એવો. હે બાબા, હું કહું, મારા મામાની આવવાના હતા ને બે
ઓ એ બટા તાર મામાની નીકળી ગયા હે, અમે પોગવા માથે દઈશે.
આવશે, પૈસા પૈસા દેશે ને મને.
દે તેને ચા જાય, એને ખબર છે કે માર બની આમ કોઈ કામ કરે એવું રહ્યું નથી. પાણીઓ હે એવડા ડાટા કાઢે એવો, તે માર બોન કેટલું પૂરું પાડે બધાને.
હા, એ વાત હાચી. તો હું વાઈ લાખું,
હા, ફર્યો ફર્યો વાલ ખાલ.
મારા મામા આવે ને તો આમ એકદમ ચકાચક કરી નાખું.
હા જા શેટો હાલ જાય, ગયો પગ નો દુખાડતો.
પણ ટાંગો કપાઈ નાખ્યો હોત તો
એ કપાવો નથી તારો બાપ જાને, આખી જિંદગી મારા પછી સાયકલ લઈને રખડવાનું થાય.
તે તો સારું, હું હું બેસી જાઉં.
હવે નથી બેવું સાન માનો ફર્યું ભાઈ લાખ. ઓય મારે, કોઈના ઘરે ભગવાન આવું દુઃખ નો મોકલશો બાપ.
હે ભઈલા, આ બંને કહણે કેવી છે કે ખૂટ્યો ખોરામાં આવીને પડ્યો બોલ.
પાછો તો પગ ભાંગી નાખ્યો.
તે એમને ખબર નહીં પડતી કે આપણે ભાગી જાય, ખૂટ્યો બહાર જાય
પણ બનીની ઉંમર થઈ જાય ને, નો ભાગીએ કે બિચારા આપણે કોઈ દોડીએ કે.
એટલે નો ભાગીએ કે ઈ દોડી નો કે એ વાત સાચી હો.
અને આવડું ભાણિયો રહ્યો ને એ હે લખણનો પૂરો હો.
હા, એ વાત તારી સાચી. એમાં જો ખોડ માકડા જેવું છે, અવડા ડાટા કાઢે એવું છે ઈ.
આપણે બે ભેલા છે ને મામેરું એને માપે માપે દેવાનું છે, બીજું બોર્ડ બનાવીને દેવાનું છે.
હા ભઈલા હો, એ વાત તારી સાચી હો, સો ટકાની.
અને આપણે ખબર કાઢવા જવું જોઈશે.
જાવું તો પડશે, એમાં હાલ છે નહીં.
હા.
હા.
દો આવ્યો ટાંગો ભાંગીને. હમણાં આપણે દસ રૂપિયા માંગશું તો આપણને નહીં આપે. દવાખાને લઈને આવ્યો વીસ હજાર રૂપિયા. થોડીક વાડી છે એ વેસાઈ નાખવાનો, નહીં રેવા દે. હોડી એટલે લે મામા તમે હતા, મને એમ કે કૂતરું છે. જો મારો પણ કેતો મામા આયા ગાય ગા.
જોયું ભઈલા, તે ભાણાના લખણ જોયા? હું તો કહું હાલ હજી પાછા બે જાય હો, હજી ટાઈમ હે.
પહેલા પાછું ન જવાય. હવે આયા છે ને તે બની છે ને ખબર કાઢતા જાય આયર વાયર.
પણ ભાણો હે અવડન ડાટા કાઢ્યો આયા. તું હજી ડેલી અંદર પગ મૂક્યો તા તને હરખો કરી નાખે.
થોડીક લીધા બે હાવાના કઈ નો કરીએ કે ભાણા શું કહીએ કે આપણે.
આને આયા હી તો ખબર કાઢતા જ આવી.
હાલ
બાપા મામા ની આયા.
મામાની આયા હવે તને બટા મારો પગ ભાંગી ગયો, ખબર કાઢવા આયા છે.
હા બાપા આયા ને તમે એક ખાવાનો છો કે મને એમ કે કૂતરું આવ્યું,
તું ગાંડા ગયો ને ગાંડા ગયો રહ્યો, મરાય નહીં કોઈ દી.
પણ મને ખબર જ નથી મારા મામાની છે.
આવો આવો,
બેહો મામા બેહો.
એ બની મરી નથી ગયા. હેઠો બેસ, સાનો વાનો બેસ આમ સાઈડમાં કે હેઠો બેસ આયા ના.
મારે કરમની કઠણાઈ હે, બજારે બેઠો ખોરાક ખૂટ્યો પીડ્યો.
બસ બસ, બહુ રહું નથી બની રહ્યા છે. એમના શાંતિ વાત કરો, નકર જાવી તો ઘીરે. હે
દસ રૂપિયા લાવો ને ભાગ લઈ આવું.
પૈસા જ નથી માણા, બીજી વાત કર પેલું.
તમારે સા ન પીવાનો?
સા તમારા પૈસાનો પીવાનો, અમારા પૈસાનો ન હોય કઈ.
પણ દૂધની થેલી લેતો આવું, દસ રૂપિયા લાવો.
છૂટા નથી. હા ભઈલા, તું બની જાવ ક્યાં તા તું કઈ શાંતિ થાય.
આ બધી સાના રહી જાવ. હાલો હાલો, આ તો ઘડીકનું દુઃખ હોય, મટી જાય છે.
ઘડીક નું કાંઈ નથી, બે મહિનાનો ખાટલો થઈ ગયો.
આ એવો કરમ કર્યો એટલે ભોગવવા પડે કરમ.
કરમનું નથી તું એમાં મેળા મારીમાં મને ખોટું એ વાતનું લાગે કે તમારે બોલ એક કામ કરે કેટલું પૂરું પડે, અને આ પાટો બદલાવા જઈ ગયા ડોક્ટરો પૈસા લઈ છે.
પૈસા તો થાય તો કોઈ મફત નો કહી દે ડોક્ટર.
આજી વાત જા વિગુડા બટા સાબના મામાની નાટું જા,
દસ રૂપિયા લાવો ને.
મહેમાન પાયા પૈસા તો મગાય સાબના જા,
કાવો બનાવવાનો.
દૂધ વાળો બનાવીને સાનો માનો વેતો થા. બાકી જેમ શાંતિ હે ને,
બસ શાંતિ હો, ધંધા પાણી હાલ્યા રાખે અવરે અવરે.
અમારે ધંધા પાણી હરવા હરવા હાલ્યા રાખતા હતા, પણ મારો પગ ભાંગી ગયો ને એમાં ક્યાંય ધંધે જવાતું નથી.
એ વાતે હાકી બનાવી.
મારી માથે તો હાળા દુઃખ જ એવડું પીડ્યું હે.
આ બની આ ભાણાની હગુ બગુ ક્યાંય કર્યું હે કે નહીં?
હા, તમારા ભાણાને આવડા ડાટા કાઢે એવો કોણ છોડી દે?
માં ધ્યાનમાં હે એક વાળી
હોય તો કરાવો ને ભલે બાડીક બેરીક લંગડી હોય તો હાલ છે,
લંગડી છે, ઓલો ડમ્ફરના ઝોટાનો આવે ને એમાં હાલે આમ વાયકી વાયકી.
આ વાંધો નહીં, ભલે ગુડી દ્યો ને.
પણ આ સહન કરતો કરી છે ને એનું
આ સહન કરી શકે અને મારે સહન થાય કરીશ ને ગુડી નો ખા.
તો રેવાય દે બનાવી.
તમે નોખું કરવાનું સીધું કયો, ઓલી સોડી નો હરખી રે, શું કરવાનું? બે બાસે.
બસ એલા ભટકામાં એ દુખાડ્યું એ કાલે તો મારા બાપુ ઘરેની.
ખબર નથી પણ મામા ચા પીને કીજો, ચા કેવો પીનો
એ હા બસ ભાણા બસ.
એટલે બાસ જ હોય મામા, આમાં એટલો જ ચા હે.
પેલા મામાને હોય લા. ભાણા સા એક નંબર બન્યો હો.
મામા એક નંબર ચા બને ને, બકરી દૂધ નો ચા બનાવ્યો હે.
લે ભાણા તે બકરા પાડ્યા હે.
ના મામા, મેં બકરા ન પાયરા, ગામમાં એક રેઢિયાર બકરું સરતું હતું ને તે દોઈને આવતો રહ્યો.
અરે
હો
નો કહેવાય, મામા છે તારા, પછી કઈક થોડીક શરમ રખાય.
કા એવું કાંઈ નું હાથું બધાને કહી દેવાય.
બની વાડીએ હું આવ્યું હે?
વાડીએ કાંઈ ન ઢેફા પીડ્યા,
એ વાયદો વાયદો હોય ત્યારે વાવણી કરવાનો સમય હે.
મારો પગ ભાંગી બેઠો છે. આ તમારો ભાણો કઈ વાવે એવો છે નહીં કઈ.
કે ક્યાંથી લાવે વીસ હજાર રૂપિયા ખર્ચો કરી નાખ્યો આમાં તમે.
જો જો મીંડ્યો બોલવા,
પણ તો વાડી બેસ લાખો ને બે બાપ દીકરો ઘરે બેઠ બેઠા ખાઈ ગયો.
એવું ન કરાય. મારે હવે જીવવું થોડું અને થોડુંક આના ભાગ મૂકતો જાઉં.
પણ ભાણો હે લખણ નો ખોટો હો.
એ તો ખબર છે મને, એ તો હું જ પૂરું પાડું. દોગદી લઈ જાવ.
ના ના અમારે કઈ ન લઈ જાવ ભાણા ને હો ન્યા કણે.
મામા કે હું પૂરું પાડું બકરા ને બકરા, હું ગામમાં સાનો માનો દોઈ આવું છું તો કે હું પૂરું પાડું છું.
લે જો જો ઊંધી વાત કરી, એવી વાત ન કરાય.
કા
તારા મામાની છે કે ભાણો હાવ આવો દેશે ગાંડા ઠોક્યા જેવો.
ચા ઢોરા
રકાબી ધોઈ નાખ દા અને સા ઢોર માં તારી માં હમણાં લુગડા ધોઈ છે ને તો કટ છે, કીડીઓ સડશે લુગડા ઉપર.
બને માર બોન ક્યાં ગયા?
દાડીએ જાય છે,
હા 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 તમારે અંદર બેઠ બેઠા ખાવાનું, માર બોન ને અંદર તગડી મૂકવાની.
દાડીએ જવું જ પડે ને, ને ખાવી હું તને એટલું બધું તાર બોન નું દાજતું હોય તો દાણા નાખી દઈ ગયા કણે.
આ તો દાણા નાખી દેવી, માર બોન ને કામે નો તગડતા.
હા વાંધો નહીં, નહીં તગડવી, દાણા નાખી દેજો થોડા.
આ તો તમતા નાખી દઈશું એટલે બધા ટોસા નો મારવાને.
હા
તો બની રામે રામ, હવે અમે ઘીરે જ આવી.
હા આવજો આવજો, અને પહોંચી જાવ ને એટલે ફોન કરજો.
ભાણા રામ રામ. હા
બાપા કેટલા પૈસા આપ્યા લાવો.
તારા મામાની ચીકડા હે કંદુશિયા એક રૂપિયો ન થાય પો મારા હમ બસ.
અરે એમ હાલતા પૈસા ના આપે
હાલે બેટા આ ધોકો લઈ
એ નહીં, આને માથું ફાડી નાખું. પૈસા દેવા જ પડે ને અમારા ગામમાં, નકરા જ્યાં ત્યાં બકરા દોવા જવાનું.
લેતો જા ખાયગા.
ચીકણા હે આવ કંદુશિયા, એક રૂપિયો નો દેતા ગયા. એમને થોડોક જીવ નો ભરે કે મારા બનેવીનો પગ ભાંગી ગયો હે તો પાંચસો હજાર દેતા જ આવી, મારા બનેવીને પાટાના થાય થોડા ઘણા.
પહેલા ઉતાવળો થોડોક હાલ છે ને, હમણાં વાહન નહીં મળે પછી મોડું થઈ જાય છે.
હા મામા ઉભા રહ્યો, પૈસા લાવો.
કીના પૈસા ભાણા?
લે આ સાન બધું પી જાય ને અમારે શું ગામમાં નકરા રેટિયાર બકરા દોઈને તમને સાથ પાવાનો?
તે તાર મામા છે એટલો સા નહીં પીવરે તું?
ના, સા ખાનાની દૂધના બધા પૈસા લાવો ને ગીંદરું ખાશો ડેબામાં બે મામા.
દે ભાણા, દે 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 દે.
અરે દેવા જ પડે ને, બે મામા નાખું એક ગીંદરું.
હાલો પચાસ રૂપિયા.
અરે મામા આમ કરો તો, આ લાવો દેખાડો તો.
પાંચસો રૂપિયા નોટ છે હવે.
આ ભલે પાંચસો ને લાવો આમ, આ નકરા પચાસ રૂપિયા થતું હોય છે. શાખાનમાં બધું અમારે માથે પડે. મામા હોક રાખશે છો
આ ભાણા ભાડા ના તો દે.
નથી ભાડા ભાડાના લીકડો હતી.
મેં તને કીધું તું આ બોન ને નો દે.
પણ એમાં ભઈલા એવું હતું, મેં કીધું ધાબાવાળા મકાન છે ને, ખાઈ પી એવું ક્યાં જાય એવું નથી, એટલે બોનને આ દીધી હતી.
આ બાપ દીકરો હે બે નખો દે, આ બે કાંઈ કામ ન કરતા ને આ બોન ને મારી નાખશે.
હવે હાલ ભાડા વિના હે ને હમણાં અવરે અવરે હાલ્યા જાય.
હું બોન ના ઘરે હે ને હાંભળે તાર લગન નહીં આવું.
એવું ન કહેવાય, આપણી બોન કેવા આવવું પડે ગમે ત્યારે આટો મારવા.
પણ આવા ભાણિયા
શું કરવું હવે?
હાલ.
હા છોકરો ગયો હે, એ કંદુશિયા બહુ ઝાઝા નહીં આપે તો વીસ રૂપિયા આપશે. લાયો બેટા.
આપે જ તેને ને માથું ફાઈ નાખું એવો દાબ દીધો તો.
મારો દીકરો હે પાંચસો ની નોટ. આ હા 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 હા, પાંચસો નોટ તો બેટા મને બહુ ગમે.
એક પચાની પચા મારા
હવે સાંજ માની નો જા, પચાસ રૂપિયા આખા નો વાપરવાનો. લા હવે પાછા વાળી નો લાઈન ને હમણાં માથું ફોડ નાખીશ.
તો લાવો પાછા દી આવું.
લે
કેવા હે ઈ જ ન ખબર પડતી, આન કરતા નો લેવા ગયો હોત તો સારું હતું.
તારી મા દાડીએ જાય છે, ફરી વારવા માંડે ઊભો થા.
નકરા ફરિયાદ વરાવશે નકરા.
દે તો થઈ જાય મારા હામું લપ લપ કરતો જા. પાંચસો રૂપિયા થઈ ગયું. હા એટલે એ મારી ભગવતી આવો નવો ધંધો હાલવા દીજે બાપ, આવા નવા હગા સંબંધી મોકલજે મારા ઘરે.